ભીલડી બેંક ઓફ બરોડા શાખામાં વહીવટ કથળ્યો. 25-25 દિવસ સુધી ચેક ક્લિયર થઈને આવતો નથી, પાસબુકમાં એન્ટ્રી પડાવવાનું બંધ છે. ભીલડી 35 ગામોનું સેન્ટર છે. ભીલડી માર્કેટ યાર્ડ પણ આવેલું છે, જેથી આજુબાજુના ખેડૂત વર્ગના મોટાભાગના લોકોનો વ્યવહાર ભીલડી ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખામાં ચાલે છે. ઉપરાંત ભીલડી વિસ્તારના તમામ શિક્ષક ભાઈ બહેનોનો બેન્કિંગ વ્યવહાર પણ ભીલડી ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખામાં ચાલે છે, પરંતુ શાખાના કર્મચારીઓ કામકાજથી આવતા ગ્રાહકો સાથે ઊંધતાઈભર્યું વર્તન કરે છે અને સંતોષકારક જવાબ આપતા નથી. મળતી માહિતી અનુસાર છત્રાલા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા રાવળ મુકેશકુમાર ચતુરભાઈએ પોતાના ખાતામાં ચેક નંબર 842812, જે તારીખ 15/6/2024ના રોજ ભીલડી બેંક ઓફ બરોડા શાખામાં નાખેલ, પણ હજુ સુધી સદહરો ચેક ક્લિયર થઈને આવેલ નથી. આ અંગે બેંક ઓફ બરોડા શાખામાં પૂછવા જતાં કોઈ સંતોષકારક જવાબ આપતા નથી. આ બાબતે શિક્ષક મુકેશભાઈ રાવળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બેંકમાં પાસબુકમાં એન્ટ્રી કરી આપવામાં આવતી નથી અને સ્ટાફ નથી તેવો ઉડાઉ જવાબ આપવામાં આવે છે. આમ ભીલડી બેંક ઓફ બરોડા શાખામાં વહીવટ કથળ્યો છે અને બેંકમાં સ્ટાફની ઘટ હોવાથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અહેવાલ વજેરામ કે જોશી, ભીલડી.